નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. વાત કરીએ આજના સમાચારની તો ખેડૂત દેવા માફીને લઈને ભૂપેન્દ્ર પટેલે કરી જાહેરાત. ભારત દેશમાં અન્ય રાજ્યોની સરખામણીમાં દેવાદાર ખેડૂતોમાં ગુજરાત નવમા ક્રમે છે. એક માહિતી મુજબ ગુજરાતમાં 37,28,139 ખેડૂતોએ લોન લીધી છે અને 37.28 લાખ ખેડૂતોની માથે 98,285 કરોડનું દેવું છે. લોન મુજબ ગુજરાતના દરેક ખેડૂત માથે સરેરાશ 2,63,595 રૂપિયાનું દેવું છે. જ્યારે તેલંગણાની સરકારે લાખ રૂપિયા સુધીની કૃષિ લોન માફ કરી છે અને ઉત્તર પ્રદેશમાં પણ લોન માફ કરવામાં આવી છે, ત્યારે ગુજરાતમાં પણ લોકસભાની ચૂંટણી આવી રહી છે, તેથી આ દેવા માફીનો મુદ્દો ચર્ચામાં છે. ત્યારબાદ રામ મંદિરમાં ભક્તોએ દિલ ખોલીને કર્યું દાન. 22 જાન્યુઆરીએ રામજન્મભૂમિ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે રામ ભક્તોએ 3 કરોડ 17 લાખ રૂપિયાનું દાન આપીને રેકોર્ડ બનાવ્યો છે. રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના ટ્રસ્ટી ડો. અનિલ મિશ્રાએ જણાવ્યું હતું કે પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે 10 ડોનેશન કાઉન્ટર ખોલવામાં આવ્યા હતા. આ સિવાય દેશ અને દુનિયાના ઘણા રામ ભક્તોએ ભગવાન શ્રી રામને ઓનલાઈન દાન મોકલ્યું છે. ત્યારબાદ કૃષિમંત્રીની મોટી ભેટ, 18,000 સહાય ચૂકવાશે. ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા ચાકટાર સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. તેની જાહેરાત કૃષિમંત્રી રાઘવજી પટેલે કરી છે. આ યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે. મંત્રી સ્પષ્ટ કરતા જણાવ્યું હતું કે ઘાસચારાને નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. મંત્રીએ યોજનાના સહાય ધોરણ વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 18,000 સહાય મળશે.